નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું helsi Education YouTube ચેનલની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પ્રથમ સત્રાંત કસોટી ધોરણ 8 સામાજિક વિજ્ઞાનના પેપર અને તેના સંપૂર્ણ સોલ્યુશન વિશે. ધોરણ 3થી 8ના પ્રથમ સત્રાંત કસોટી 2025ના તમામ પેપરના સોલ્યુશન મેળવવા માટે આજે જ helsi Education YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. પેપર છે વિદ્યાર્થી મિત્રો ધોરણ 8 સામાજિક વિજ્ઞાન. પહેલો પ્રશ્ન છે, નીચે આપેલા વિધાનોમાંથી સાચો વિકલ્પ શોધીને તમારે ટીક કરવાનો રહેશે. પહેલું છે, ભારતમાં સૌપ્રથમ કઈ યુરોપિયન પ્રજા આવી? તો પોર્ટુગીઝ. નીચે આપેલ વસ્તુઓમાંથી કઈ વસ્તુની નિકાસ ભારતમાંથી યુરોપના દેશોમાં થતી ન હતી? તો અહીંયા મરી મસાલા, સુતરાઉ કાપડ, ગરી થતું તો ઘોડા આવશે. હોલેન્ડના લોકોને ભારતમાં કયા નામથી ઓળખવામાં આવતી છે? તો ડચ લોકો. તમે અંગ્રેજ સમયમાં ફાટ વિલિયમ સ્થળની મુલાકાત લેવા માંગો છો તો કયા શહેરની મુલાકાત લેશો? તો કોલકાતા. ત્યારબાદ છે, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં આપો. પહેલો છે, દ્વિમુખી શાસન પદ્ધતિ એટલે શું? બીજું છે, યુરોપની પ્રજાને ભારતીય મરી મસાલાની ખૂબ આવશ્યકતા હતી, કારણ આપો. ત્યારબાદ પ્રશ્ન નંબર 2 છે, કારણ આપો. કાયમી જમાબંધી પદ્ધતિમાં ખેડૂતોનું શોષણ થતું હતું અને ભારતના કાચા માલને કારણે ઇંગ્લેન્ડના ઉદ્યોગો સમૃદ્ધ બન્યા હતા. તો આ બંને પ્રશ્નોના આપણે આન્સર છે વિગતવાર જોઈ લઈએ. તો પ્રશ્ન નંબર 1ના જે મહત્વનો પહેલો પ્રશ્ન હતો, કોઈપણ પ્રદેશનું શાસન બે જુદી જુદી એટલે કે અલગ અલગ પદ્ધતિ ચાલતું હોય તેને દ્વિમુખી શાસન પદ્ધતિ કહે છે. અને બીજો પ્રશ્ન હતો, યુરોપની પ્રજા મહદઅંશે માંસાહારી હતી એટલે એમને માંસ સાચવવા માટે, તો એ વિદ્યાર્થી મિત્રો તેમને માંસ સાચવવા માટે ભારતીય મરી મસાલાની ખૂબ જ આવશ્યકતા રહેતી હતી. સેકન્ડ નંબર પ્રશ્ન હતો, એના અહીંયા કારણો છે. બંને કારણોના આન્સર આપણે જોઈએ. પહેલું હતું, કાયમી જમા પદ્ધતિમાં ખેડૂતોનું શોષણ થતું હતું. તો કાયમી જમા પદ્ધતિમાં ખેડૂતોનું શોષણ થતું હતું કારણ કે નિશ્ચિત કરેલું મહેસૂલ જમીનદારોને આપવું પડતું હતું. જમીનદાર તેના ઉપર જુલમ કરીને પણ મહેસૂલ વસૂલ કરતો. જમીનદારે દર વર્ષે નિશ્ચિત કરાર મુજબની રકમ સરકારમાં જમા કરાવવી પડતી. તેમ છતાં કાયમી જમા પદ્ધતિ જમીનદારોને તરફદાર કરતી હતી. જોકે શરૂઆતમાં જમીનદારોને થોડું સહન કરીને નક્કી કર્યા મુજબનું મહેસૂલ આપવું પડ્યું હતું. જે મહેસૂલ ના ભરી શક્યા તેમની જમીન જપ્ત થઈ ગઈ, પણ પાછળથી જમીનદારો જમીન ખરીદવા લાગ્યા. સરકારને ખેડૂતના વિકાસમાં રસ ન હતો. પરિણામે બંગાળના ખેડૂતો ઘણા વિદ્રોહ થયા અને અન્ન ભંડાર તરીકે ઓળખાતો બંગાળ કંડાર બન્યો. પ્રશ્ન હતો, એનો આન્સર આપણે જોઈએ કે ભારતમાં કાચા જે માલ હતો તેના કારણે ઇંગ્લેન્ડના ઉદ્યોગો સમૃદ્ધ બન્યા હતા. ભારતમાં કાચું રેશમ, ગરી, કપાસ, શેરડી, ચા, અફીણ, મરી મસાલાના મહત્વના વેપારી મથકો હતા.
આ પાકોને નીચા ભાવે કાચો માલ ખરીદીને અંગ્રેજો પોતાની રાજકીય સત્તાનો દુરુપયોગ કરતા હતા. ખેડૂતોને વાવેતર માટે અગાઉ ધિરાણ આપવામાં આવતું. ખેડૂતો દેવાદાર પછી તેમની પાસેથી નીચા ભાવે વેપારીના કાચા માલો ખરીદવામાં આવતા. આજે વેપારીઓને ભાડ ના મળતો અને ખેડૂતો વધુને વધુ ગરીબ બનતા હતા. ભારતમાં વેપારી પાકોના ખરીદ વેચાણમાં કંપનીનો પ્રભાવ હતો. આમ ભારતના કાચા માલને કારણે ઇંગ્લેન્ડના ઉદ્યોગો સમૃદ્ધ બન્યા હતા. પ્રશ્ન નંબર 3, નીચેના એક વાક્યમાં જવાબ આપો. જનજાતિઓ કસુંબી અને પલાશના ફૂલોનો ઉપયોગ કરતા હતા તો પડ અને ચામડું રગવા માટે કરતા હતા. જનજાતિઓના કયા સમુદાયો ઘેટા બકરા પાળતા હતા? તો કુલ્લુનો ગદ્દી સમુદાય અને કાશ્મીરનો બકરવાલ સમુદાય ઘેટા બકરા પાળતા હતા. આદિવાસીઓ કોના નેતૃત્વમાં મુંડા રાજ સ્થાપિત કરવા ઈચ્છતા હતા? તો બિરસા મુંડાના રાજમાં. આદિવાસીઓ જમીન ફળદ્રુપ બનાવવા માટે શું કરતા? તો જમીનનો ઘાસ કાપી ખુલ્લું કરી નાખતા, કાપી અહીંયા કાપીને ખુલ્લું કરતા, કાપેલું જે ઘાસ છે એને સળગાવીને તેની રાખને જમીનમાં ભેળવી દેતા. જે રાખ હતી એની અંદર ફોસ્ફરસ વધારે રહેતું અને તેના કારણે જમીન ફળદ્રુપ બનતી. પ્રશ્ન 4 અ, મને ઓળખો. હું 1857ના સંગ્રામનો પ્રથમ શહીદ છું તો મંગલ પાંડે. 1857ના સંગ્રામમાં મેં 82 વર્ષે ભાગ લીધો હતો તો કુંવરસિંહ, જે બિહારના જાગીરદાર હતા. 1857ના સંગ્રામમાં મને ભારતના શહેનશાહ તરીકે જાહેર કરવામાં આવ્યો હતો તો મુસ્લિમ મુઘલ શાસક જે હતો બહાદુર શાહ. 1857ના સંગ્રામની ખરી શરૂઆત મારે ત્યાંથી થઈ હતી તો 10મી મે 1857માં મેરઠથી થઈ હતી. ત્યારબાદ છે બ, માગ્યા મુજબના ઉત્તરો આપો. પહેલું છે 1857ના સંગ્રામના કારણો જણાવી કોઈ એક કારણ વિશે ટૂંકમાં માહિતી આપો. બીજો પ્રશ્ન છે મિત્રો, 1857ના સંગ્રામના ભારતના મુખ્ય સ્તરો અને નેતૃત્વ વિશે જણાવો. અને ત્રીજું છે 1857ના સંગ્રામની નિષ્ફળતાના કારણો જણાવો. તો અહીંયા ત્રણે ત્રણ પ્રશ્નો છે, એના આપણે વિગતવાર આન્સર જોઈએ. અહીંયા પ્રશ્ન 4 બ નો આપણે પહેલો જોઈએ કે 1857ના સંગ્રામના મુખ્ય કારણો કયા કયા હતા અને તેના વિશે કોઈ પણ એક કારણ વિશે આપણે સમજાવવાનું છે. તો વહીવટી કારણ એના મુખ્ય કારણો હતા, ત્યારબાદ રાજકીય કારણો હતા, આર્થિક કારણના કારણે પણ થયો હતો, સામાજિક ધાર્મિક કારણ, લશ્કરી કારણ એક અને તાત્કાલિક કારણ. તો અહીંયા કોઈ પણ એક કારણ વિશે આપણે વિગતવાર જોઈએ. એ પહેલા આપણે બીજો પ્રશ્ન જોઈએ. 1857ના મુખ્ય સ્થળો દિલ્હી, મેરઠ, ઉત્તર ભારતમાં કાનપુર, લખનઉ, ઝાંસી, પટના, જગદીશપુર અને બરેલીનો સમાવેશ થાય છે. આ મુખ્ય કારણો છે. નેતૃત્વ વિશે જણાવો. તો 1857ના નેતૃત્વમાં, હવે નેતૃત્વ વિશે આપણે જોઈએ, બીજા પ્રશ્નનો જ આન્સર છે. 1857ના નેતૃત્વમાં મંગલ પાંડે લખનઉ માસ નેતૃત્વ બેગમ હઝરત મહાને લીધે થયું હતું. ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ સંગ્રામમાં વીરતાપૂર્વક જોડાયેલા. બિહારના જાગીરદાર કુંવરસિંહ 82 વર્ષે સંગ્રામનું નેતૃત્વ લીધું હતું. કાનપુરમાં નેતૃત્વ નાના સાહેબ પેશવા અને તેમના પ્રધાન તાત્યા ટોપે લીધું હતું. આ સિવાય 1857ના સંગ્રામની વાત કરીએ તો બનારસ, ફૈઝાબાદ, આગ્રા, રાજસ્થાન, આબુ, મધ્યપ્રદેશ અને ગુજરાતમાં અમદાવાદ, લુણાવાડા અને સાબરકાંઠા સુધી ફેલાયેલું હતું.
ગુજરાતમાં આણંદના ગરબડદાસ મુખીએ નેતૃત્વ કર્યું હતું. જોધા માણેક અને મુળુ માણેકે પણ નેતૃત્વ કર્યું હતું. મહીસાગર જિલ્લાના પાંડારવાડા વિસ્તારમાં આદિવાસીઓએ પણ આ સંગ્રામનું નેતૃત્વ કર્યું હતું. આ સંગ્રામમાં જોઈએ તો મિત્રો રાજાઓ, જમીનદારો, જાગીરદારો, સ્ત્રી નેતાઓ, આદિવાસીઓ, ખેડૂતો, ગ્રામીણ વિસ્તારના લોકો, હિન્દુ, મુસ્લિમ દરેક ધર્મના લોકોએ ભાગ લીધો હતો. તો ત્યારબાદ મિત્રો પ્રશ્ન 4 બનો જે પહેલો પ્રશ્ન હતો, જે આગળ આપણે કારણો જાણ્યા તેમાંથી કોઈ એક કારણ વિશે, તો અહીંયા મિત્રો દરેક કારણ વિશે આપણે માહિતી આપી છે. રાજકીય કારણ, વહીવટી કારણ, લશ્કરી કારણો અને મિત્રો ધાર્મિક સામાજિક કારણો, આર્થિક કારણો. અહીંયા મિત્રો તમે આમાંથી કોઈ પણ એક કારણ વિશે વિસ્તારથી લખી શકો છો. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો સામાજિક અને ધાર્મિક કારણ છે, ત્યારબાદ મિત્રો લશ્કરી કારણ છે અને છેલ્લું છે મિત્રો તાત્કાલિક કારણ. તો આમાંથી મિત્રો કોઈ પણ એક કારણ વિશે વિગતવાર માહિતી લખવાની રહેશે. 1857ની સંગ્રામની નિષ્ફળતાના કારણો. તો ઈસવીસન 1857ના સંગ્રામનું મુખ્ય પરિણામ ભારતીયોની હારમાં આવ્યું. સંગ્રામના નેતાઓએ શરૂઆતમાં બહુ ઝડપથી વિજયો પ્રાપ્ત કર્યા, પરંતુ અંગ્રેજી શક્તિશાળી સેના સામે તેઓ હારવા લાગ્યા. એના માટે મિત્રો ઘણા બધા કારણો જવાબદાર હતા. તેમાંથી નીચેના કારણો આપણે જોઈએ. પહેલું હતું કેન્દ્રીય નેતાગીરીનો અભાવ. 1857ના સંગ્રામના ઘણા બધા નેતાઓ હતા, જેથી મોટી અવ્યવસ્થા થઈ. રાજાઓ અને જાગીરદારો કોઈનો હુકમ માનવા તૈયાર ન હતા. વળી તેમની પાસે શિસ્ત પણ ન હતી. સંગ્રામના મુખ્ય નેતા બહાદુર શાહ અત્યંત વૃદ્ધ હતા. જુદી જુદી જગ્યાએ જુદા જુદા નેતાઓ નેતૃત્વ કરતા હતા, એટલે કે નેતાગીરીનો અભાવ તે નિષ્ફળતાનું મુખ્ય કારણ હતું. બીજું, અંગ્રેજોની લશ્કરી તાકાત. 1857ના સંગ્રામના નેતાઓ અને સૈનિકો કરતા અંગ્રેજો પાસે આધુનિક શસ્ત્ર સરંજામ, રેલવે અને તાર વ્યવસ્થા હતી. શક્તિશાળી સેનાપતિઓની મદદથી તેમણે આ સંગ્રામને બહુ ઝડપથી દફનાવી દીધો. દરિયાઈ તાકાત હોવાને કારણે ઇંગ્લેન્ડનું નૌકાદળ બહારથી બહુ ઝડપી પોતાના નવા સૈનિકો લાવવા સક્ષમ હતું. જ્યારે સંગ્રામ કરતા નેતાઓમાં લક્ષ્મીબાઈ અને તાત્યા ટોપીને બાદ કરતા કોઈ શક્તિશાળી નેતૃત્વ ન હતું. અન્ય કારણોની વાત કરીએ તો મોટાભાગના રાજાઓ આ સંગ્રામથી અલિપ્ત રહ્યા હતા. એટલું જ નહીં, હૈદરાબાદનો નિઝામ, પટિયાલા, ઇન્દોર, ગ્વાલિયર, વડોદરા અને ભોપાલના શાસકોએ તો અંગ્રેજોને સહકાર આપ્યો હતો. શીખો, ગોરખાઓએ પણ અંગ્રેજોના પક્ષે લડીને આ સંગ્રામને નિષ્ફળ બનાવ્યો હતો. વળી અંગ્રેજ સરકારના નોકરિયાતો, આ બધા જે મિત્રો હતા તે આ સંગ્રામથી દૂર રહ્યા હતા અને બુદ્ધિજીવીઓ પણ આ સંગ્રામથી દૂર રહ્યા હતા અને સમગ્ર ભારતમાં વિપ્લવ ફેલાયો ન હતો. આ બધા કારણોસર નિષ્ફળતામાં 1857નો જે સંગ્રહ છે એ પરિણમ્યો. ત્યારબાદ મિત્રો પ્રશ્ન 5 અ, એનો સૌથી પહેલા ખાલી જગ્યાઓ જોઈએ તો અંગ્રેજ શાસન દરમિયાન દિલ્હી રાજધાનીનું કેન્દ્ર બન્યું તે અગાઉ કલકત્તા શહેરની રાજધાની હતી. ભારતમાં સૌપ્રથમ લોખંડ પોલાદનું કારખાનું શરૂ કરનાર જમશેદજી તાતા સાકચીમાં હતા. કાપડ ઉદ્યોગના વિકાસમાં બાંધણી અને પટોળા જેવી સાડીઓ ખૂબ જાણીતી હતી. બ્રિટિશ રાજવીએ પોર્ટુગીઝને મુંબઈ ટાપુ દહેજમાં આપ્યો હતો.
બ છે ઉદાહરણ આપી સમજાવો. અંગ્રેજી શાસન પહેલા ભારતના ગૃહ ઉદ્યોગોનો સુવર્ણ યુગ હતો. અને બીજો છે ડેલહાઉસીએ કરેલા સુધારા. આ બંને પ્રશ્નોના આન્સર આપણે વિગતવાર જોઈએ. એ પહેલા આપણે પ્રશ્ન નંબર 6 છે એનો પરિચય લઈ લઈએ. કુદરતી સંસાધન કોને કહેવાય? તો કુદરતમાંથી મળતા અને વધારે પ્રક્રિયા વિના ઉપયોગમાં લઈ શકાય તેને કુદરતી સંસાધન કહે છે. પુનઃ પ્રાપ્ય સંસાધન એટલે આપમેળે ચોક્કસ સમયગાળામાં વપરાયેલા જથ્થાની પૂર્તિ કરે કે અખૂટ હોય તેને પુનઃ પ્રાપ્ય સંસાધન કહે છે. જેમ કે જંગલો, પ્રાણીઓ, પશુ પંખીઓ, સૂર્યપ્રકાશ અને પવન. એના ખરા ખોટા વિધાનો આપણે જોઈએ. અગાઉના પ્રશ્નોના આન્સર આપણે નીચે લેતા જઈએ છીએ. પહેલું છે સંસાધનો આપણને કુદરત દ્વારા મળેલ ભેટ છે, તો સાચું છે. રણ પ્રદેશો, ગાઢ વન, પર્વતીય ભૂપૃષ્ઠ ધરાવતા ક્ષેત્રોમાં વસ્તી ગીચતા વધારે હોય છે, ખોટું છે. પૃથ્વીનો એક ચતુર્થાંશ ભાગ ભૂમિ છે, સાચું છે. માનવીય હસ્તક્ષેપના કારણે ઘણી વન્યજીવો પ્રજાતિઓ લુપ્ત થઈ રહી છે, સાચું છે. ઉત્તર ગુજરાત અને રાજસ્થાનમાં પીવાના પાણીના સ્ત્રોત વધારે છે, ખોટું. ત્યારબાદ છે પ્રશ્ન નંબર 8, દુનિયાના નકશો, એ મિત્રો આપણે લાસ્ટમાં જોઈશું. ત્યારબાદ છે અહીંયા મિત્રો બ વર્ગીકરણ કરો. તો અહીંયા મિત્રો ધાતુમય ખનિજોની વાત કરીએ તો એની અંદર સોનું અને લોખંડ આવશે. અધાતુમય ખનિજોની અંદર પેટ્રોલિયમ અને અભ્રક આવશે. પરંપરાગત ઉર્જા સ્ત્રોતો છે એની અંદર લાકડું અને કોલસો આવશે, જ્યારે બિન પરંપરાગત ઉર્જા સ્ત્રોતો છે એની અંદર સૌર ઉર્જા અને બાયોગેસ આવશે. પ્રશ્ન નંબર 9 છે, માગ્યા મુજબ ઉત્તર આપો. અહીંયા મિત્રો ત્રણે ત્રણ પ્રશ્નોના ઉત્તર છે એ આપણે વિગતવાર જોઈએ. પ્રશ્ન નંબર 5 અ એનો પહેલો પ્રશ્ન છે, અંગ્રેજો ભારતમાં આવ્યા તે પહેલા ભારતના ગૃહ ઉદ્યોગોનો સુવર્ણ યુગ હતો. મોટા ભાગના ઉદ્યોગોના વિકાસના કારણે ભારતના એટલે કે મોટા ઉદ્યોગોના વિકાસના કારણે ભારતના ગૃહ ઉદ્યોગ પડી ભાગ્યા હતા. ઢાકાની મલમલ, જરીકામ, રંગકામ, છાપકામ અને પિંજણકામ વગેરે ગૃહ ઉદ્યોગોનો ભારતમાં મોટા પાયે વિકાસ થયેલો. અંગ્રેજોની ઔદ્યોગિક ક્રાંતિના કારણે હિન્દમાં બ્રિટિશ માલનો વપરાશ વધતો ગયો તેમ ભારતના ગૃહ ઉદ્યોગો પડી ભાગ્યા હતા. આપણા વણકરો સુતરાઉ કાપડનું વણાટકામ, રંગકામ જાતે જ કરતા હતા. કેસુડાના વૃક્ષના ફૂલોનો ઉપયોગ કરીને તેઓ કપડાં રંગવાનો કામ કરતા હતા. તેઓ સાડ ઉપર કાપડ તૈયાર કરતા અને આ સમયે વણકરો દ્વારા બનાવેલી બાંધણી પટોળા જેવી સાડીઓ ખૂબ જ જાણીતી હતી. આવા અનેક ઉદ્યોગોના કારણે ભારતની ગ્રામ વ્યવસ્થા ખૂબ જ મજબૂત હતી, જે અંગ્રેજોની ઔદ્યોગિક ક્રાંતિના પરિણામે ભાગી પડી. બીજા નંબરનો પ્રશ્ન હતો, લોર્ડ ડેલહાઉસી છે એને કરેલા સુધારાઓ આ મુજબ છે. તો સૌથી પહેલો એને ડાક વ્યવસ્થામાં સુધારો કર્યો. એને દેશભરમાં ડાક વ્યવસ્થા શરૂ કરી અને ડાક ટિકિટોનો ઉપયોગ શરૂ કર્યો. રેલવે વ્યવસ્થા, તો ભારતની પ્રથમ રેલવે લાઇન બોમ્બેથી થાણા તેના જ સમયમાં શરૂ થઈ. ટેલિગ્રાફ સેવા, તો રાજકીય અને વહીવટી સંચાર માટે ટેલિગ્રાફની સેવા એને શરૂઆત કરી. શિક્ષણ ક્ષેત્રે એને સુધારા લાવ્યા, અંગ્રેજી શિક્ષણને પ્રોત્સાહન આપ્યું, નવી શાળાઓ સ્થાપી. ડોક્ટ્રિન ઓફ પ્લેસ દત્તકનો કાયદો લાવ્યો, જે રાજાને પુત્ર ન હોય તેના રાજ્યને અંગ્રેજ શાસન હેઠળ જોડવાનો એને કાયદો પણ બનાવ્યો. તો મિત્રો આવા એને ઘણા બધા સુધારાઓ કર્યા હતા.
ત્યારબાદ મિત્રો પ્રશ્ન 9 એના અ છે મિત્રો, એનો આપણે પ્રશ્ન જોઈએ. માગ્યા મુજબ ઉત્તર આપો. બાગાયતી ખેતી. તો બગીચાની પદ્ધતિએ સાર સંભાળ લઈને થતી ખેતીને બાગાયતી ખેતી કહેવામાં આવે છે. એકવાર વાવણી કર્યા બાદ વર્ષો સુધી તે ચોક્કસ ઋતુમાં કે બારેમાસ ઉત્પાદન આપે તેવા પાકો બાગાયતી પાકો કહેવાય છે. એમાં રબર, ચા, કોફી, નારિયેલ ઉપરાંત સફરજન, કેરી, સંતરા, દ્રાક્ષ, આમળા, લીંબુ, જામફળ, બોર, ખારેક વગેરે ફળોની ખૂબ જ માવજત સાથે ખેતી કરાય છે. બીજા નંબરનો પ્રશ્ન હતો, સિંચાઈ પદ્ધતિ તરીકે ફુવારા પદ્ધતિ સમજાવો. તો સિંચાઈમાં ફુવારા પદ્ધતિ એ કૃષિ પાક, લોન, કુદરતી ઢોળાવો, ગોલ્ફ કોર્સ જેવા અન્ય વિસ્તારોમાં ઉપયોગી છે. આ સાધનનો ઉપયોગ ઠંડક અને ધૂળની ડમરીને ડામવા માટે પણ થાય છે. આ સિંચાઈની પદ્ધતિથી પાણી પહોંચાડવું તે વરસાદથી પાણી પહોંચાડવાની રીત સમાન છે. આ પદ્ધતિમાં પંપ, વાલ્વ, પાઇપ અને સુવાડાનો ઉપયોગ કરીને પાણી આપવામાં આવે છે. કાટખૂણે ગોઠવેલ પાઇપ, તેની ઉપર ફરતી નોઝલ જે મુખ્ય પાઇપ સાથે ચોક્કસ અંતરે જોડાયેલ હોય છે. આ નોઝલ દ્વારા હવામાં ફુવારા વડે જમીનની શોષણ ક્ષમતાથી ઓછા પ્રમાણમાં જમીન ઉપર વરસાદ રૂપે પાડવામાં આવે છે. ફુવારા સિંચાઈનો ઉપયોગ ઘણું ખરું રહેણાંક વિસ્તાર, ઔદ્યોગિક એકમો, કૃષિ ક્ષેત્ર થાય છે. વળી જ્યાં ઉબડખાબડ જમીન છે, રેતાળ જમીન છે, જ્યાં ટૂંકા ગાળે વાવતા પાકો માટે વધુ ઉપયોગી થાય છે. ઘઉં, બાજરી, જુવાર, મગફળી, મકાઈ, ચણા, ડુંગળી, રચકો અને ઘાસચારાના પાકો, મેથી, ચોરી, ફુલાવર, કોબીજ, ભીંડા, બટાટા, શેરડી વગેરેમાં ફુવારા પદ્ધતિ વધુ અનુકૂળ થાય છે. ત્યારબાદ ત્રીજા પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, જમીનના વિવિધ પ્રકારોના નામ આપો. તો નીચે મુજબ છે: કાંપની જમીન, રેતાળ જમીન, કાળી જમીન, રાતી જમીન, પડખાવ કે લેટેરાઇટ જમીન, રણ વિસ્તારની જમીન, પર્વતીય જમીન અને જંગલ કે દલદલની જમીન. ત્યારબાદ છે વિદ્યાર્થી મિત્રો જોડકા જોડવાના છે. સૌથી પહેલા છે સ્થળાંતર ખેતી, તેને વિદ્યાર્થી મિત્રો આપણે ઝૂમ ખેતી તરીકે પણ ઓળખશું. સઘન ખેતી છે એને આપણે વ્યાપારી ખેતી તરીકે પણ ઓળખશું. આર્દ્ર ખેતી છે એને ભીની ખેતી તરીકે પણ ઓળખશું અને બાગાયતી ખેતી છે એને બારેમાસ ઉત્પાદન ખેતી તરીકે પણ ઓળખીશું. તો આવી રીતના જોડકા જોડવાના છે. પ્રશ્ન નંબર 10 નો અ છે, માગ્યા મુજબ ઉત્તર આપો. અહીંયા વિદ્યાર્થી મિત્રો ત્રણ પ્રશ્નો છે. બંધારણ એટલે શું? ભારતીય બંધારણની વિશેષતા જણાવો. ભારતના નાગરિક તરીકે તમને મળેલા કોઈ પણ બે મૂળભૂત હકો જણાવો અને ભારત બિન સાંપ્રદાયિક રાષ્ટ્ર છે તે સમજાવો. એના આન્સર મિત્રો વિગતવાર આપણે જોઈએ. પહેલા પ્રશ્ન 10 નો બ જોઈ લેશું. ખોટો શબ્દ ચેકી નાખવાનો છે. બંધારણ સભાના અધ્યક્ષ તરીકે ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા. દર વર્ષે 26 નવેમ્બરે બંધારણ દિવસની ઉજવણી થાય છે. સૌથી મોટું લેખિત બંધારણ ધરાવતો દેશ ભારત છે. 14 વર્ષથી નીચેની ઉંમરના બાળકોને બાળમજૂરી કરાવવી ગુનો છે અને આપણો દેશ લોકશાહી શાસન વ્યવસ્થા ધરાવે છે.
ત્યારબાદ પ્રશ્ન નંબર 11 પણ સાથે સાથે જોઈ લઈએ. ત્યારબાદ પ્રશ્ન નંબર 10 નો અ અને 11 બંનેના આન્સર આપણે વિગતવાર જોઈએ. એ પહેલા આપણે વિદ્યાર્થી મિત્રો અહીંયા ખાલી જગ્યાઓ આપેલી છે તેને જોઈ લેશું. અહીંયા તફાવત છે રાષ્ટ્રપતિ અને વડાપ્રધાન. જો તમે લોકસભાના સદસ્ય બનવા માંગો છો તો તમારી લાયકાત જણાવો. સંસદના ઉપલા ગૃહને રાજ્યસભા કહે છે. રાજ્યસભામાં કુલ 12 સભ્યોની નિમણૂક રાષ્ટ્રપતિ કરે છે. રાજ્યસભામાં દર 2 વર્ષે એક તૃતીયાંશ સભ્યો નિવૃત્ત થાય છે. દેશના મંત્રીમંડળના વડા વડાપ્રધાન હોય છે. હવે વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર 10ના અ અને 11માં પ્રશ્ન છે એનો આપણે આન્સર જોઈએ. અહીં 11મા નંબરનો પ્રશ્ન હતો, વડાપ્રધાન અને રાષ્ટ્રપતિના ભેદ જણાવો. વડાપ્રધાન મંત્રીમંડળના વડા છે, તેને પ્રધાનમંત્રી તરીકે પણ ઓળખવામાં આવે છે. તેઓ લોકસભા કે રાજ્યસભામાંથી ચૂંટાયેલ હોય છે. પ્રધાનમંત્રીની મુદત 5 વર્ષની હોય છે. પ્રધાનમંત્રી સંસદને આધીન રહીને કાર્ય કરે છે. રાષ્ટ્રપતિ એ દેશના પ્રથમ નાગરિક છે. તેમની ઉંમર 35 વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ. તેઓ દેશના પ્રથમ નાગરિક છે. દેશના બંધારણીય વડા પણ છે. હમણાં દેશનો સમગ્ર એટલે કે અહીંયા મિત્રો થોડું ચેકીશું, દેશનો સમગ્ર વહીવટ રાષ્ટ્રપતિના નામે ચાલે છે. રાષ્ટ્રપતિની મુદત 5 વર્ષની હોય છે. રાષ્ટ્રપતિ હોદ્દા ઉપર હોય ત્યાં સુધી તેમની સામે ફોજદારી એટલે કે કાયદો ચલાવી શકાતો નથી કે તેમની ધરપકડ કે કેદનો હુકમ થઈ શકતો નથી. બીજું હતું લોકસભાના સદસ્ય બનવા માટેની લાયકાત, તો ભારતના નાગરિક હોવા જરૂરી છે. ઉંમર 25 વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ. અસ્થિર મગજનો નાદાર કે ગુનેગાર ના હોવો જોઈએ અને સરકારનો પગારદાર પણ હોવો જોઈએ નહીં. પ્રશ્ન નંબર 10 નો અ હતો પહેલો, બંધારણ એટલે શું? ભારતની બંધારણની વિશેષતા જણાવો. તો કોઈપણ દેશનું શાસન ચલાવવા માટે ઘડવામાં આવેલા નિયમોના વ્યવસ્થિત સંગ્રહને દેશનું બંધારણ કહેવામાં આવે છે. વિશેષતાઓની વાત કરીએ તો ભારતનું બંધારણ અનેક રીતે વિશેષ અને ખાસ કહી શકાય તેવું છે. આપણા દેશનું બંધારણ વિશ્વમાં સૌથી મોટું લેખિત બંધારણ છે. બંધારણની શરૂઆત આમુખથી થાય છે. આમુખ એટલે પ્રસ્તાવના. તેમાં શાસન, પાયારૂપ સિદ્ધાંતો અને ધ્યેયોનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. મુખ્ય વિશેષતાઓની વાત કરીએ તો લોકશાહી આપણું બંધારણ છે. આપણું બંધારણ બિનસાંપ્રદાયિકતા છે. પ્રજાસત્તાક રાષ્ટ્ર ઘોષિત કરે છે. સંઘરાજ્ય તરીકે ઘોષિત કરે છે. મૂળભૂત હકો અને ફરજો આપે છે અને મૂળભૂત ફરજો પણ આપણને આપે છે. ત્યારબાદ બીજો પ્રશ્ન હતો, ભારતના નાગરિક તરીકે મળેલા તમને કોઈ પણ બે મૂળભૂત હકો જણાવો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણને લગભગ 6 હકો છે, મૂળભૂત હકો મળ્યા છે. એમાંથી તમે કોઈ પણ એક વિશે લખી શકો છો. પહેલો જે હક છે તે સમાનતાનો હક છે. કાયદાની દ્રષ્ટિએ ઘણા બધા નાગરિકો સમાન છે. ધર્મ, જાતિ, લિંગ અને રંગના આધારે કોઈ પણ પક્ષપાત અને ભેદભાવ કરવામાં ન આવે તે રીતે નાગરિકોને યોગ્યતા પ્રમાણે સમાનતા મળે. બીજો છે સ્વતંત્રતાનો હક. દેશના દરેક નાગરિકને પોતાના વિચારો અભિવ્યક્ત કરવાની સ્વતંત્રતા આપવામાં આવી છે. દરેક નાગરિકને સમગ્ર દેશમાં હરવા ફરવા, વસવાટ કરવાની તેમજ વ્યવસાય કરવાની સ્વતંત્રતા આપવામાં આવી છે. ત્રીજો છે શોષણ સામે વિરોધનો હક. તો કોઈ પણ વ્યક્તિનો બીજા વ્યક્તિ દ્વારા કોઈ પણ પ્રકારના શોષણ ના થાય એવા શોષિત વિહીન સમાજને સ્થાપવાનો મુખ્ય ઉદ્દેશ બંધારણનો છે. 14 વર્ષથી નીચેની ઉંમરના બાળકોને બાળમજૂરી કરાવવી એ શોષણ કહેવાય, તેથી તે ગુનો છે. પોતાનું શોષણ થતું અટકાવવાનો આ દરેક નાગરિકને આપવામાં આવેલો છે. ચોથો છે ધાર્મિક સ્વતંત્રતાનો હક.
દેશના દરેક નાગરિકને નૈતિકતા અને સ્વાસ્થ્ય અને વિરુદ્ધ ન હોય તેવો કોઈપણ ધર્મ પાળવાની તથા તેનો પ્રચાર પ્રસાર કરવાની સ્વતંત્રતા આપવામાં આવી છે. પાંચમું છે સાંસ્કૃતિક અને શૈક્ષણિક હક. કોઈપણ નાગરિકને પોતાની ભાષા, બોલી, પ્રણાલિકાઓ, આદર્શો, મૂલ્ય ધરાવવાની, જાળવી રાખવાની, વિકાસ કરવાની સ્વતંત્રતા આપવામાં આવી છે. છઠ્ઠું છે બંધારણીય ઇલાજોનો હક. તો ગમે તેટલા કાયદા ઘડવામાં આવે, મૂળભૂત હકોની જોગવાઈ કરવામાં આવે, પરંતુ તેનો યોગ્ય અમલવારી કરવામાં ના આવે તો આવી સ્વતંત્રતાનો કોઈ અર્થ રહેતો નથી. તેથી હકોના અમલ માટે જોગવાઈ કરવામાં આવી છે. જો નાગરિકોને આ અધિકારોથી વંચિત રાખવામાં આવે તો આવા અધિકારો કોઈ છે મિત્રો એ થઈ શકતા નથી અને એના માટે ન્યાયાલયનો આશરો લઈ શકે છે. આથી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આ હકને બંધારણનો આત્મા કહ્યો છે. ત્યારબાદ ત્રીજો છે ભારત બિન સાંપ્રદાયિક રાષ્ટ્ર છે. તો ભારત બિન સાંપ્રદાયિક રાષ્ટ્ર છે. બિન સાંપ્રદાયિક એટલે દેશનું શાસન કોઈ પણ સંપ્રદાય કે ધર્મની માન્યતાને આધારે ન ચાલે. સંપ્રદાયને આધારે એક કે બીજા નાગરિક વચ્ચે ભેદભાવ કે પક્ષપાત રાખતું ન હોય. દરેક નાગરિકને ધર્મ કે સંપ્રદાય સંબંધી કેટલીક સ્વતંત્રતાઓને ખાતરી આપવા બંધારણમાં આપવામાં આવેલી છે. તેના આધારે નાગરિકને પોતપોતાના ધર્મ પાળવાની, માન્યતા ધરાવવાની અને તેનો પ્રચાર પ્રસાર કરવાની સ્વતંત્રતા આપવામાં આવેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે લાસ્ટમાં આપણો જે નકશો છે એને આપણે જોઈ લેશું. અહીંયા મિત્રો નકશો જોઈ લેશું. અહીંયા વિદ્યાર્થી મિત્રો નોર્વે આવશે, અહીંયા ચીન છે, અહીંયા અસમ આવશે, ભારતમાં અહીંયા જે વિસ્તાર છે આ, અને અહીંયા મિત્રો સાઉદી અરેબિયા આવશે. તો આવી રીતના મિત્રો આપણે જે નકશામાં દર્શાવવાના હતા તમે દર્શાવી શકશો. તો આ તો વિદ્યાર્થી મિત્રો આજનું ધોરણ 8 સામાજિક વિજ્ઞાન તેનું પેપર અને સંપૂર્ણ સોલ્યુશન. દરેક વિષયના paper solution મેળવવા માટે helsi Education YouTube ચેનલને આજે જ સબસ્ક્રાઇબ કરો.